વલસાડ જિલ્લામાં હિંસક દીપડાઓની હાજરી યથાવત જોવા મળી રહી છે. વલસાડના ડુંગરી ગામ ખાતે વન વિભાગ દ્વારા મૂકવામાં આવેલા પાંજરામાં વધુ એક દીપડો પુરાઈ જતા સ્થાનિકોએ રાહત અનુભવી હતી. ગત શનિવારની રાત્રિએ અતુલ કોલોની વિસ્તારમાં કદાવર દીપડો માર્ગ ઉપર ફરતો સીસીટીવી કેમેરામાં દેખાયો હતો. આ દીપડાઓ કેટલાક ગામોમાં પશુઓ પર હુમલો કરતા પશુપાલકોમાં ખાસ કરીને ભયનો માહોલ ફેલાયો છે. જેના બે દિવસ અગાઉ બુધવારે મળશકે ચાર વાગ્યે પારડીના ડુંગરી ગામે વચલા ફળિયામાં રહેતા પશુપાલક એવા જિજ્ઞેશભાઈ મંગળભાઈ પટેલ ત્યાં બાંધેલા એક વાછરડા પર દીપડાએ હુમલો કર્યો હતો. આ અંગે જિજ્ઞેશભાઈએ ઘરના પાછળ દીપડાને પકડવા પાંજરું ગોઠવ્યું હતું. સોમવારે વહેલી સવારે દીપડો પાંજરે પુરાઈ ગયો હતો. સરપંચ રવિન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે હજી પણ ડુંગરી ગામમાં વધુ બે દીપડાઓ ફરી રહ્યા છે, જેના માટે ફરી પાંજરું મૂકવા માટેની પારડી રેન્જ ફોરેસ્ટ કચેરીએ જાણ કરી હતી. રાત્રિએ એકલા કે ખેતરે જવાનું લોકોને ટાળવા અપીલ કરી છે. આ સાથે દીપડા પારડીના ગોઈમાં, વેલ પરવા જેવા અનેક વિસ્તારોમાં અન્ય દીપડા દેખાઈ રહ્યા છે. આ અરસામાં વાપીની એકદમ નજીક એવા સલવાવ ગામેથી દીપડો પાંજરે પુરાયો હતો. આ દીપડાને વન વિભાગની ટીમે શહેરની ત્રણસો કિલોમીટર દૂર જંગલ વિસ્તારમાં છોડી દેવાયો હતો. સલવાવથી દીપડો પકડાયા ત્રણ દિવસ પછી જ પારડીના ડુંગરી ગામે પણ દીપડો પાંજરે પુરાયો હતો. ફોરેસ્ટ વિભાગે માત્ર ચાર માસમાં સાત દીપડાને પાંજરે પૂર્યા છે.
અમારે ત્યાં દીપડાનો માહોલ એટલો બધો થઈ ગયો છે કે ગામના લોકો જે ખેતી કરતા અને પશુપાલનનો જે પાડે છે એમને ભયનો ભયનો માહોલ એટલા બધા વધી ગયા છે કે એ લોકો ખેતી કરવા માટે વાડીઓમાં જતા નથી અને જે પશુપાલનનો જે ઘરે પાડે છે એમાં પણ એમને વધારે પડતો તકલીફ થાય છે, કેમ કે રાત્રે દીપડા જેવા મોટા જાનવરો આવી અને એમાં જે પશુપાલન પાડેલા છે એના નાના બચ્ચાઓ છે એ બચ્ચાઓને રાત્રે આવીને ગમે ત્યારે એના ઉપર હુમલો કરે છે.